ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
અવગુણોને દૂર કરનાર, અંધકારને પ્રકાશિત કરનાર પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. પૂજ્ય બાપજી દાદાના ભક્ત એ શ્રાવકને એકવાર મળવા જેવું ખરું. પોતાની માનસિકતાની વાત જણાવતા તેઓ કહે છે કે પૂજ્ય બાપજી દાદા પાસે શરૂઆતમાં મારી જે પણ પ્રાર્થના રહેતી તે માત્ર મારા માટે રહેતી. હે બાપજી દાદા, મારા માટે તમે આમ કરજો, મારા માટે આટલું કરજો વગેરે થતી. હવે પ્રાર્થનાના સૂર બદલાયા છે. હવે બધાના માટે પ્રાર્થના થાય છે. બધા જીવો પ્રસન્ન રહે, હસતા રહે, પ્રભુની ભક્તિ કરે, એમના દુઃખ ટળે અને સુખ મળે. સવી જીવના માટે હવે મારી પ્રાર્થના હોય છે. આ માત્ર પૂજ્ય બાપજી દાદાનો જ પ્રભાવ છે. પરમાત્મા એમને ગમે છે, પરમાત્માની ભક્તિ એમને ગમે છે. ગમતી તો પહેલા પણ હતી, પણ પૂજ્ય બાપજી દાદાનું જીવનમાં આગમન થયા બાદ વધુ ગમે છે. એમની આર્થિક સ્થિતિ બહુ નબળી, પણ ભગવત ભક્તિ બહુ સબળી. જિનાલયમાં ભાગ્યશાળીઓ ચઢાવા બોલીને ભક્તિનો લાભ લેતા હોય ત્યારે ક્યારેક એમને થતું કે પ્રભુ, પુણ્યના યોગે પૈસા મળે તો આપની ભક્તિ મારે પણ આવી રીતે કરવી છે. પૂજ્ય બાપજી દાદાના પ્રભાવે એમની આર્થિક સ્થિતિ સુધરી છે અને પૂજ્ય બાપજી દાદાનો એટલા માટે ખાસ આભાર માને છે કે હવે તેઓ પણ ક્યારેક ક્યારેક ચઢાવો બોલીને પરમાત્માની ભક્તિ કરવાનો લાભ લઈ શકે છે. પૂજ્ય બાપજી દાદા સાથે એમના અંતરનું જોડાણ એવા અપૂર્વ પ્રકારે થયું છે કે પૂજ્ય દાદા સાથેના અનુસંધાને એમને પૂજ્ય દાદાના આદેશો મળતા હોય છે. એમને ત્યાં એમણે પરમાત્મા તથા પૂજ્ય બાપજી દાદાને પધરાવ્યા હતા. ખૂબ આનંદ હર્ષોલ્લાસ સાથે પરમને તથા ગુરુદેવને પધરાવ્યા. ત્યારબાદ ઘરમાં અશાંતિ કંકાસ વધતા ચાલ્યા. ઘરના સદસ્યોને એકબીજા સાથે નાની નાની વાતે મોટી મગજમારી થવા લાગી. 4-5 દિવસમાં તો એવું થઈ ગયું કે ઘરમાં રહેવાની ઈચ્છા જ ન થાય. આખરે રાત્રે પૂજ્ય બાપજી દાદાના જાપ કરવા બેઠા. પૂજ્ય દાદાને પ્રાર્થવ્યા કે આપ પૂજ્યોના આગમન બાદ બધું ગડબડવાળું થઈ ગયું છે. આપ આમાંથી બહાર નીકળવાનો રસ્તો જણાવો. પૂજ્ય બાપજી દાદાનો આદેશ આવ્યો કે પરમાત્માની પધરામણી જે દિશામાં થઈ છે તે અગ્નિ દિશા પરમાત્માને પધરાવવા માટે યોગ્ય નથી. બીજા દિવસે બજારમાંથી એક સુંદર મંદિરને લાવીને ઈશાન ખૂણામાં પરમાત્માની તથા પૂજ્ય બાપજી દાદાની તેમણે પધરામણી કરી. બસ, ઘરમાં પરમ શાંતિ છવાઈ ગઈ. ઘરમાં ચાલતા કંકાસ, મગજમારી વગેરે બધું જ સાવ શાંત થઈ ગયું. જે ઘરમાં રહેવું ત્રાસદાયક થઈ ગયું હતું તે જ ઘર શાંતિદાયક થઈ ગયું. પૂજ્ય બાપજી દાદા સાથેનું અંતરનું આવું જોડાણ કોકાક વિરલાને જ મળે. પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી રાજરત્ન વિજયજી મહારાજા પ્રત્યે અસીમ આસ્થા ધરાવનાર તે ભાગ્યશાળી શ્રાવકે ગુરુ ભગવંતની પ્રેરણા પામીને પોતાના ઘરે પૂજ્ય બાપજી દાદાની સામૂહિક આરાધના શરૂ કરાવી છે. દર ગુરુવારે અનેક ગુરુ ભક્તો એમના ઘરે પધારે છે. પૂજ્ય બાપજી દાદાની આરાધનાથી પોતાના હૃદયને ભીતરને સંતુષ્ટ કરીને જાપ કરે છે. એમને ત્યાં દર્શનાર્થે પધારનાર અનેક ભક્તોની વાતો જણાવવી હોય તો બીજા ઢગલા બંધ પ્રસંગો થઈ જાય. પોતાના ઘર આંગણે આવીને ભક્તો પૂજ્ય બાપજી દાદાને ભજે અને પૂજ્ય બાપજી દાદાની આરાધનાથી પોતાના જીવનમાં શાંતિ તથા સમાધિ મેળવે તે વાતની અપૂર્વ ખુશીને તે શ્રાવકને છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન.